નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. Chansma Arts and Commerce College ખાતે વાનગી સ્પર્ધા યોજાઈ. આજરોજ જેઠીબા કે પટેલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ, ચાણસ્માના ગૃહ વિજ્ઞાન વિભાગના ઉપક્રમે તારીખ 21 જુલાઈ 2025, સોમવારના રોજ વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ, જેમાં કોલેજની વિદ્યાર્થીનીઓએ સહર્ષ ભાગ લીધો હતો. કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ અને ગૃહ વિજ્ઞાન વિષયના વિભાગીય અધ્યક્ષ ડૉક્ટર વર્ષાબેન પટેલ અને લેબ આસિસ્ટન્ટ અલકાબેન ગજેરાએ નિર્ણાયક તરીકેની ભૂમિકા ભજવી હતી, જેમાં પ્રથમ ક્રમે ચૈતલી બારોટ અને બીજા ક્રમે પંચાલ કલ્પનાબેન વિજેતા બન્યા હતા. આ પ્રસંગે IQAC કોઓર્ડિનેટર ડૉક્ટર અજમલભાઈ ગામીએ ભાગ લેનાર સ્પર્ધકોને પ્રેરક ઉદ્બોધન કર્યું હતું. આ સંપૂર્ણ કાર્યક્રમનું આયોજન ગૃહ વિજ્ઞાન વિષયના એસોસિએટ પ્રોફેસર ડૉક્ટર ધરતીબેન ગજ્જર અને એસોસિએટ પ્રોફેસર ડૉક્ટર રચનાબેન વર્મા દ્વારા કરવામાં આવ્યું હતું. અહેવાલ : કમલેશ પટેલ, પાટણ.